અમદાવાદના બાપુનગરમાં અસામાજિક તત્વોના ઘરે AMCનો હથોડો ચાલ્યો છે. જી હા, અમદાવાદમાં અસામાજિક તત્વોના ઘરે AMCની લાલ આંખ છે. આરોપી સમીર ચીકનાના ઘરે AMCએ હથોડા ચલાવ્યા છે. અસામાજિક તત્વોના ગેરકાયદે દબાણો હટાવાયો છે. AMC અને પોલીસે સંયુક્ત રીતે કામગીરી પણ હાથ ધરી છે. આપ જોઈ રહ્યા છો, અસામાજિક તત્વો બેફામ બની રહ્યા છે અને આખરે આ કાયદો તોડ્યો તો ગયા. થોડા દિવસ પહેલા જ અસામાજિક તત્વોએ આતંક મચાવ્યો હતો અને હાલમાં AMCએ ગેરકાયદે દબાણ સામે પણ એક્શન લીધું છે ને આ જે ગેરકાયદે દબાણ છે એને દૂર પણ કરવામાં આવી રહ્યું છે.
પોલીસ સાથે જો આ પ્રકારની દાદાગીરી કરી હોય તો આજુબાજુમાં જે બાકીના નાગરિકો છે, તમામ શહેરના, સમગ્ર શહેરના નાગરિકો, બાપુનગરમાં વસતા નાગરિકો, એ તમામની અંદર ચોક્કસપણે ભયનો માહોલ થાય અને એ લોકો ડરે, કારણ કે પોલીસ સાથે આ પ્રકારનું વર્તન કેવી રીતે ચલાવી શકાય? આપણી પોલીસ છે, આપણા રક્ષણ માટે આ પોલીસ 24 કલાક કામ કરતી હોય ત્યારે અમે મ્યુનિસિપલ કમિશનરશ્રીને પત્ર લખીને વિનંતી કરી કે આ ગુનેગારોના જે મકાનો છે, જે મ્યુનિસિપલ કોર્પોરેશનની માલિકીની જમીન ઉપર બનેલા છે અને જે પબ્લિક પ્રોપર્ટીની અંદર ગેરકાયદેસર બાંધકામ કરેલું છે, એ બિલકુલ કોઈ પણ પ્રકારની લીગલ પ્રોસિજર કર્યા વગર 100% તોડી નાખવું જોઈએ, કારણ કે કાયદાની અંદર પણ આ પ્રકારની વ્યવસ્થા છે.
પોલીસની ગાડીઓ પર હુમલો કરવામાં આવેલ, જે બાબતે એફઆઈઆર લોન્ચ કરવામાં આવેલ. તેમાં જે આરોપીઓ સંડોવાયેલા છે તેમના ઘરો દબાણમાં હોય તે કામ AMC દ્વારા કરવામાં આવેલ છે. તેમાં પોલીસનો બંદોબસ્ત આપેલો, ત્યાંથી અમે લોકો દબાણ બંદોબસ્તમાં હાજર છે અને એમનું ઘરો તોડવાનું હાલ કામકાજ ચાલુ છે.
કેટલા મકાનો તોડવામાં આવ્યા છે?
આજ રોજ ટોટલ 3 મકાન તોડવામાં આવેલા છે.
અને ત્રણે ત્રણ મકાન કોના હતા?
ત્રણે ત્રણ મકાનોમાં એક સમીર ચીકનાનું મકાન હતું, બીજું હતું અલ્તાબ અને ફઝલના મકાનો તોડવામાં આવેલા છે.
બાપુનગર વિસ્તારમાં જે અસામાજિક તત્વોનો આતંક હતો એ સમીર ચીકના ઉપર પોલીસની કાર્યવાહી બાદ હવે અમદાવાદ મહાનગરપાલિકાની કાર્યવાહી તેજ બની છે. તેને અમદાવાદ મહાનગરપાલિકાના પ્લોટ ઉપર જે ગેરકાયદેસર બાંધકામો કર્યા હતા તેના ઉપર દાદાનું બુલડોઝર ચાલ્યું હતું. આ દ્રશ્યો તમે જોઈ શકો છો કે સમીર ચીકનાના બીજા કેટલાક ગેરકાયદેસર દબાણો મળી આવ્યા હતા, જે આજે અમદાવાદ મહાનગરપાલિકાએ તોડી પડ્યા છે. બે મકાન તોડી પડ્યા છે, એટલે કહી શકાય કે પોલીસની કાર્યવાહી બાદ અમદાવાદ મહાનગરપાલિકાનો હથોડો ચાલ્યો અને જે બે ગેરકાયદેસર મકાનો તોડી પાડવામાં આવ્યા. આ સિવાય એક જગ્યાએ ત્રીજું પણ એક ગેરકાયદેસર મકાન સમીરનું મળી આવ્યું છે, જેના ઉપર પણ કાર્યવાહી અમદાવાદ મહાનગરપાલિકા કરી રહી છે. એટલે મહત્વનું છે કે જે પણ કોઈ દબાણો મહાનગરપાલિકાની જમીન ઉપર હશે તે અસામાજિક તત્વોના દબાણો કોઈ પણ ભોગે ચલાવેલા હશે નહીં, એવો સીધો સંદેશ આ મકાનો તોડીને અમદાવાદ મહાનગરપાલિકા અને શાસને આપેલો છે. કેમેરા પર્સન એસપી શર્મા સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, અમદાવાદ.